ખેડૂત મિત્રો, આપણે બુઢિયા ગામના એવા પ્રગતિશીલ ખેડૂત હરિભાઈ મુળાભાઈના ખેતરે આવ્યા છીએ, જેમણે આપણે DeHaat કંપનીની CBL પ્રોડક્ટનો વપરાશ કર્યો હતો. તો રિઝલ્ટ જોવા માટે આપણે આવ્યા હતા. એમણે એક એકરની અંદર સો એમએલ લેખે સીબીએલનો સ્પ્રે કરાયો તેમના ખેતરની અંદર. તો એમને ફાઇસોના વેરાયટી છે. તો કેવું રહ્યું રિઝલ્ટ જોયા પછી, તો આપણે એમના મુખેથી સાંભળીએ. કાકા, આપણું નામ, ગામ, મોબાઈલ નંબર આપણો?
હરિભાઈ મુરાભાઈ, બુઢિયા, ચોરાણું બસો અઠ્યાસી તેત્રીસ ચારસો સોળ.
ઓકે, તમે આ અંબિકામાંથી જે CBL લાયા હતા દેહાતની, તો કેટલી વપરાશ કરી?
હમ એક એકરમાં.
એક એકરમાં. કેવું લાગ્યું તમે આ સીબીએલનો વપરાશ કર્યા પછી?
સારું સર, વપરાશ સારો છે.
કેટલી આપણે બટાકાની સંખ્યા અંદાજિત કેટલી લાગી?
દસ દસ બટાકો હાલ ને ટુમોરો છે છ સાત.
છ સાત ટ્યુમરો છે ને દસ બટાકા છે. કેવું લાગ્યું રિઝલ્ટ આપણને?
રિઝલ્ટ સારું છે.
બીજા કોઈ ખેડૂતના સીબીએલનો વપરાશ કરવા ભલામણ કરી શકાય?
ભલામણ કરાય કરાય.
ઓકે, કેટલા દિવસે તમે અંદાજિત વાપરી દયા?
ખાશે પંદર દિન થઈ ગયા.
પંદર દિવસ, લગભગ ત્રીસ બત્રીસ દિવસ.
ત્રીસ દિવસ, હા, ત્રીસ દિવસ, હા, ત્રીસ બત્રીસ દિવસ, ત્રીસ બત્રીસ દિવસ, હમ
ત્રીસ થી બત્રીસ દિવસે અમને સ્પ્રેમાં લીધી હતી. આજે લગભગ કેટલા પિસ્તાળીસ દિવસના બટાકા છે, તો અમને સારું એવું રિઝલ્ટ મળ્યું છે.
પિસ્તાલીસ છેતાલીસ, પિસ્તાલીસ છેતાલીસ દિવસ થઈ ગયા.
તો મહેરબાની કરીને ખાલી એટલું ધ્યાન આપો કે બટાકાની અંદર, તમાકુની અંદર, ચણાની અંદર, કોઈ પણ પાકની અંદર ઓસ્ટ્રેલિયન ઇમ્પોર્ટ પ્રોડક્ટ સીબીએલનો વપરાશ કરશો તો ઘણું સારું રિઝલ્ટ મળશે. એટલે ખૂબ ખૂબ આભાર કાકા તમારો. બા, શું કહેવું છે, કેવું લાગ્યું રિઝલ્ટ તમને?
સરસ.
બરાબર છે ને?
ઓકે.
હા, ઓકે, ધન્યવાદ.